ઓમ શાંતિ. 17/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા એવા ટ્રસ્ટી બનો જે કોઈ પણ વસ્તુમાં આસક્તિ ન રહે. આપણું કંઈ પણ નથી એવા બેગર બની જાઓ. પ્રશ્ન છે, આપ બાળકોના પુરુષાર્થની મંજિલ કઈ છે? ઉત્તર, આપ મરે મર ગઈ દુનિયા, આ છે તમારી મંજિલ. શરીરથી મમત્વ તૂટી જાય એવા બેગર બનો જે કંઈ પણ યાદ ન આવે. આત્મા અશરીરી બની જાય. બસ આપણે પાછા જવાનું છે. આવો પુરુષાર્થ કરવા વાળા બેગર ટુ પ્રિન્સ બને છે. આપ બાળકો જ ફકીરથી અમીર, અમીરથી ફકીર બનો છો. જ્યારે તમે અમીર છો તો એક પણ ગરીબ નથી હોતા. ઓમ શાંતિ. આપ બાળકોને પૂછે છે કે આત્મા સાંભળે છે કે શરીર સાંભળે છે? તો કયું આત્મા? આત્મા સાંભળશે જરૂર શરીર દ્વારા. બાળકો લખે પણ એવું છે, ફલાણાનો આત્મા બાપ દાદાને યાદ કરે છે, ફલાણાનો આત્મા આજે ફલાણી જગ્યાએ જાય છે. આ જેમ કે આદત પડી જાય છે. આપણે આત્મા છીએ કારણ કે બાળકોએ આત્મ અભિમાની બનવાનું છે. જ્યાં પણ જુઓ છો, જાણો છો, આત્મા અને શરીર છે અને આમનામાં છે બે આત્મા. બ્રહ્મા બાબામાં એકને આત્મા અને એકને પરમાત્મા કહેવાય છે. પરમાત્મા સ્વયં કહે છે, હું આ શરીરમાં જેમનામાં આમનો આત્મા પ્રવેશેલો છે, હું પ્રવેશ કરું છું. શરીર વગર તો આત્મા રહી નથી શકતો. હવે બાપ કહે છે, પોતાને આત્મા સમજો. પોતાને આત્મા સમજશો ત્યારે બાપને યાદ કરશો અને પવિત્ર બની શાંતિધામમાં જશો. અને પછી દેવી ગુણ પણ જેટલા ધારણ કરી અને કરાવશો, સ્વદર્શન ચક્રધારી બની અને બનાવશો, એટલું ઊંચ પદ મેળવશો. આમાં કોઈ મૂંઝાય છે તો પૂછી શકો છો. આ તો જરૂર છે, હું આત્મા છું. બાપ બાળકોને જ કહે છે કે જે બ્રાહ્મણ બન્યા છે, બીજાને નહીં કહેશે. બાળકો જ પ્રિય લાગે છે. દરેક બાપને બાળકો પ્રિય લાગે છે. બીજાને ભલે બહારથી પ્રેમ કરશે, પરંતુ બુદ્ધિમાં છે, આ તો મારું બાળક છે, આ મારું બાળક નથી. હું બાળકો સાથે જ વાત કરું છું, કારણ કે બાળકોને જ ભણાવવાના છે. બાકી બહારવાળાને તો ભણાવવાનું તમારું કામ છે. કોઈ તો ઝટ સમજી જાય છે, કોઈ થોડું સમજીને ચાલ્યા જશે. પછી જ્યારે જોશે અહીં તો ખૂબ વૃદ્ધિ થઈ રહી છે, ત્યારે આવશે, જોઈએ તો ખરા. તમે પણ અહીં આ જ સમજાવશો કે બાપ બધા આત્માઓ અથવા બાળકોને કહે છે, મને યાદ કરો. સર્વ આત્માઓને પાવન બાપ જ બનાવે છે. એ કહે છે, મારા સિવાય બીજા કોઈને યાદ નહીં કરો. મારી અવ્યભિચારી યાદ રાખો તો તમારો આત્મા પાવન બની જશે. પતિત પાવન હું એક જ છું. મારી યાદથી જ આત્મા પાવન બનશે. એટલે કહે છે, બાળકો, મામેકમ યાદ કરો. બાપ જ પતિત રાજ્યથી પાવન રાજ્ય બનાવે છે, લિબરેટ કરે છે. ક્યાં લઈ જાય છે? શાંતિધામ, પછી સુખધામ. મૂળ વાત છે જ પાવન બનવાની. 84નું ચક્ર સમજાવવાનું પણ સહજ છે. ચિત્ર જોવાથી જ નિશ્ચય બેસી જાય છે. એટલે બાબા હંમેશા કહેતા રહે છે, મ્યુઝિયમ ખોલો ભપકાથી, તો મનુષ્યોને ભપકો ખેંચશે, ખૂબ આવશે. તમે આ જ સંભળાવશો કે અમે બાપની શ્રીમત પર આ બની રહ્યા છીએ. બાપ કહે છે, મામેકમ યાદ કરો અને દૈવી ગુણ ધારણ કરો. બેજ તો જરૂર સાથે હોવો જોઈએ. તમે જાણો છો આપણે બેગર ટુ પ્રિન્સ બનીશું. પહેલા તો શ્રી કૃષ્ણ બનશે ને? જ્યાં સુધી શ્રી કૃષ્ણ ન બને ત્યાં સુધી શ્રી નારાયણ બની ન શકે. બાળકથી મોટા થાય ત્યારે નારાયણ નામ મળે. તો આમનામાં બંને ચિત્ર છે. તમે આ બનો છો. હમણાં તમે બધા બેગર બનેલા છો. આ બ્રહ્માકુમાર કુમારીઓ પણ બેગર્સ છે. એમની પાસે કંઈ પણ નથી. બેગર અર્થાત જેમની પાસે કંઈ પણ ન હોય.
કોઈ કોઈને આપણે બેગર નહીં કહીશું. આ બાબા તો છે સૌથી મોટા બેગર. આમાં પૂરું બેગર બનવાનું હોય છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા આ શક્તિ તોડવાની હોય છે. તમે ડ્રામા અનુસાર આ શક્તિ તોડી દીધી છે. નિશ્ચય બુદ્ધિ જ જાણે છે. આપણું જે કંઈ છે એ બાબાને આપી દીધું. કહે પણ છે ને, હે ભગવાન, તમે જે કંઈ આપ્યું છે તે તમારું જ છે, અમારું નથી. તે તો હોય છે ભક્તિ માર્ગ. એ સમયે તો બાબા દૂર હતા, હવે બાબા ખૂબ નજીક છે. ભક્તિની અંદર બાબા દૂર હતા, અત્યારે ખૂબ નજીક છે. સામે એમનું બનવાનું હોય છે. તમે કહો છો બાબા, બાબાના શરીરને નથી જોવાનું, બુદ્ધિ ચાલી જાય છે ઉપર. ભલે આ લોન લીધેલું શરીર છે, પરંતુ તમારી બુદ્ધિમાં છે અમે શિવ બાબાની સાથે વાત કરીએ છીએ. આ તો ભાડા પર લીધેલો રથ છે, એમનો થોડી છે. આ તો જરૂર છે જેટલા મોટા વ્યક્તિ હશે તો ભાડું પણ વધારે મળશે. મકાન માલિક જોશે, રાજા મકાન લે છે તો 1000 ભાડાનું 4000 બોલી દેશે, કારણ કે સમજે છે આ તો ધનવાન છે. રાજા લોકો ક્યારેય પણ બોલશે નહીં કે આ તો વધારે લો છો. ના, એમને પૈસા વગેરેની પરવા નથી રહેતી. એ સ્વયં કોઈની સાથે વાત નથી કરતા, પ્રાઇવેટ સેક્રેટરી જ વાત કરે છે. આજકાલ તો રિશ્વત વગર કામ નથી ચાલતું, લાંચ લીધા વગર. બાપ તો ખૂબ અનુભવી છે, બ્રહ્મા બાબા. તે લોકો ખૂબ રોયલ હોય છે. વસ્તુ પસંદ કરી બસ, પછી સેક્રેટરીને કહેશે આની સાથે ફેસલો કરીને લઈ આવો. એવી રીતે માલ ખોલીને રાખશે. મહારાજા મહારાણી બંને આવશે, જે વસ્તુ ગમશે એના પર ફક્ત આંખથી ઈશારો કરશે. સેક્રેટરી વાત કરી વચ્ચે પોતાનો હિસ્સો કાઢી લે છે. કોઈ કોઈ રાજાઓ સાથે સાથે પૈસા લઈ આવે છે. સેક્રેટરીને કહે છે આમને પૈસા આપી દો. બાબા તો બધાના કનેક્શનમાં આવ્યા છે, બ્રહ્મા બાબા.
જાણે છે કેવી કેવી એમની એક્ટ ચાલે છે. જેવી રીતે રાજાઓની પાસે ખજાનચી રહે છે, એવી રીતે અહીં પણ શિવબાબાના ખજાનચી છે. આ તો ટ્રસ્ટી છે. બાબાનો આમનામાં કોઈ મોહ નથી. આમણે પોતાના પૈસામાં જ મોહ નથી રાખ્યો. બ્રહ્મા બાબાએ બધું જ શિવ બાબાને આપી દીધું, તો પછી શિવ બાબાના ધનમાં મોહ કેવી રીતે રાખશે? આ તો ટ્રસ્ટી છે, જેમની પાસે ધન રહે છે. આજકાલ તો ગવર્મેન્ટ કેટલી તપાસ કરે છે. વિદેશથી આવે છે તો એકદમ સારી રીતે તપાસ કરે છે. હવે આપ બાળકો જાણો છો કેવી રીતે બેઘર બનવાનું છે. કંઈ પણ યાદ ન આવે, આત્મા અશરીરી બની જાય. આ શરીરને પણ પોતાનું ન સમજે, અમારું કંઈ પણ ન રહે. બાપ સમજાવે છે, પોતાને આત્મા સમજો, હવે તમારે પાછા જવાનું છે. તમે જાણો છો બેઘર કેવી રીતે બનવાનું હોય છે. શરીરમાંથી પણ મમત્વ તૂટી જાય. આપ મુએ મર ગઈ દુનિયા. આ મંજિલ છે. સમજો છો બાબા ઠીક કહે છે. હવે આપણે પાછા જવાનું છે. શિવ બાબાને તમે જે કંઈ આપો છો એનું પછી રિટર્નમાં બીજા જન્મમાં મળી જાય છે. એટલે કહે છે આ બધું ઈશ્વરે જ આપ્યું છે. આગલા જન્મમાં એવા સારા કર્મ કર્યા છે જેનું ફળ મળ્યું છે. શિવ બાબા રાખતા કોઈનું પણ નથી. મોટા મોટા રાજાઓ, જમીનદાર વગેરે હોય છે તો એમને નજરાણું પણ આપે છે. પછી કોઈ નજરાણું લે છે, કોઈ નથી લેતા. ત્યાં તો તમે કંઈ પણ દાન પુણ્ય નથી કરતા, કારણ કે ત્યાં તો બધાની પાસે પૈસા ખૂબ છે. દાન કોને કરશે? ગરીબ તો ત્યાં હોતા નથી. તમે જ ફકીરથી અમીર અને અમીરથી ફકીર બનો છો. કહે છે ને, આમને તંદુરસ્તી આપો, કૃપા કરો, આ કરો. પહેલા શરૂઆતમાં પણ શિવ બાબા પાસેથી જ માંગતા હતા.
પછી વ્યભિચારી બની ગયા તો બધાની આગળ જતા રહે છે, કહે છે જોલી ભર દો. કેટલા પથ્થર બુદ્ધિ છે. કહે પણ છે પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ બનાવે છે. તો આ બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. ગાયન પણ છે, અતીન્દ્રિય સુખ પૂછવું હોય તો ગોપી વલ્લભના ગોપ ગોપીઓને પૂછો. કોઈને ખૂબ ફાયદો થાય છે તો ખૂબ ખુશી થાય છે. તો આ બાળકોને પણ ખૂબ ખુશી રહેવી જોઈએ. તમને 100% ખુશી હતી, પછી ઘટતી ગઈ. હમણાં તો કંઈ પણ નથી. પહેલા હતી બે હદની બાદશાહી, પછી હોય છે હદની રાજાઈ અલ્પકાળ માટે. હમણાં બિરલાની પાસે કેટલી અસંખ્ય મિલકત છે, મંદિર બનાવે છે, એનાથી કંઈ પણ નથી મળતું. ગરીબોને થોડી કંઈ આપે છે. મંદિર બનાવ્યું જ્યાં મનુષ્ય આવીને માથું નમાવશે. હા, ગરીબને દાનમાં આપે છે તો એનાથી રિટર્નમાં મળી શકે છે. ધર્મશાળા બનાવે છે તો ઘણા મનુષ્ય જઈને ત્યાં વિશ્રામ કરે છે, તો બીજા જન્મમાં અલ્પકાળ માટે સુખ મળી જાય છે. કોઈ હોસ્પિટલ બનાવે છે તો પણ અલ્પકાળ માટે સુખ મળે છે, એક જન્મ માટે. તો બેહદના બાપ બાળકોને સમજાવે છે, આ પુરુષોત્તમ સંગમ યુગની ખૂબ મહિમા છે. તમારી પણ ખૂબ મહિમા છે જે તમે પુરુષોત્તમ બનો છો. આ બ્રાહ્મણોને જ ભગવાન આવીને ભણાવે છે. એ જ જ્ઞાનના સાગર છે. એ આખા મનુષ્ય સૃષ્ટિરૂપી વૃક્ષના બીજ રૂપ છે. આખા ડ્રામાના આદિ મધ્ય અંતના રહસ્યને સમજાવે છે. તમને પૂછશે શું? તમને પૂછશે શું ભણાવે છે? બોલો, શું આ ભૂલી ગયા છો? ગીતામાં ભગવાનનું વાચ છે ને, હું તમને રાજાઓના રાજા બનાવું છું. આનો અર્થ તમે હમણાં સમજો છો. પતિત રાજાઓ પાવન રાજાઓની પૂજા કરે છે, એટલે બાપ કહે છે તમને રાજાઓના રાજા બનાવું છું. આ લક્ષ્મી નારાયણ સ્વર્ગના માલિક હતા ને? સ્વર્ગના દેવતાઓને દ્વાપર કળિયુગમાં બધા નમન પૂજન કરે છે. આ વાતોને હમણાં તમે સમજો છો. ભક્ત લોકો કંઈ પણ સમજે થોડી જ.
તે તો ફક્ત શાસ્ત્રોની કહાણીઓ વાંચતા સાંભળતા રહે છે. બાપ કહે છે, તમે જે ગીતા અડધા કલ્પથી વાંચતા સંભળાવતા આવ્યા છો, આ પાર્ટ એક જ વાર ચાલે છે. સ્વયં ભગવાન કહે છે, હું આ તનમાં પ્રવેશ કરું છું. બાપ આમના દ્વારા બોલે છે તો જરૂર પ્રવેશ કરશે. ઉપરથી ડાયરેક્શન આપશે શું? કહે છે, હું સન્મુખ આવું છું. હમણાં તમે સાંભળી રહ્યા છો. આ બ્રહ્મા પણ કંઈ નહોતા જાણતા, હવે જાણતા જાય છે. બાકી ગંગાનું પાણી પાવન કરવા વાળું નથી. આ છે જ્ઞાનની વાત. તમે જાણો છો બાપ સન્મુખ બેઠા છે. તમારી બુદ્ધિ હવે ઉપર નહીં જશે. આ છે એમનો રથ. આમને બાબા બૂટ પણ કહે છે, ડબ્બી પણ કહે છે. આ ડબ્બીમાં એ હીરો છે. કેટલી ફર્સ્ટ ક્લાસ વસ્તુ છે. બ્રહ્મા બાબાનું શરીર ડબ્બી, શિવ બાબા હીરા છે. આમને તો રાખવા જોઈએ સોનાની ડબ્બીમાં. ગોલ્ડન એજે ડબ્બી બનાવે છે. બાબા કહે છે ને, ધોબીના ઘરથી ગઈ છું, ખોવાઈ ગઈ. આને કહેવાય છે છું મંત્ર. છું મંત્રથી સેકન્ડમાં જીવન મુક્તિ. એટલે એમને જાદુગર પણ કહે છે. સેકન્ડમાં નિશ્ચય થઈ જાય છે, અમે આ બનીશું. આ વાતો હમણાં તમે પ્રેક્ટિકલમાં સાંભળો છો. પહેલા જ્યારે સત્યનારાયણની કથા સાંભળતા હતા તો આ સમજતા હતા શું? એ સમયે તો કથા સાંભળતા સમયે વિદેશ, સ્ટીમર વગેરે યાદ રહે છે. સત્યનારાયણની કથા સાંભળીને પછી મુસાફરી પર જતા હતા, તે તો પછી પાછા આવતા હતા. બાપ તો કહે છે, તમારે ફરી આ છીછી દુનિયામાં આવવાનું નથી. ભારત અમરલોક, સ્વર્ગ, દેવી દેવતાઓનું રાજ્ય હતું. આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક છે ને? આમના રાજ્યમાં પવિત્રતા, સુખ, શાંતિ હતી. દુનિયા પણ આ માંગે છે, વિશ્વમાં શાંતિ થાય, બધા મળીને એક થઈ જાય. હવે આટલા બધા ધર્મ મળીને એક કેવી રીતે થશે? દરેકનો ધર્મ અલગ, ફીચર્સ અલગ અલગ, બધા એક કેવી રીતે થશે?
તે તો છે જ શાંતિધામ, સુખધામ. ત્યાં એક ધર્મ, એક રાજ્ય હોય છે. બીજો કોઈ ધર્મ જ નથી કે તાળી વાગે. એને વિશ્વમાં શાંતિ કહેવાય છે. હમણાં આ બાળકોને બાપ ભણાવી રહ્યા છે. આપ પણ જાણો છો, બધા બાળકો એક રસ નથી ભણતા, નંબરવાર તો હોય જ છે. આ પણ રાજધાની સ્થાપન થઈ રહી છે. બાળકોને કેટલા સમજદાર બનાવાય છે. આ છે ઈશ્વરીય યુનિવર્સિટી. ભક્ત લોકો સમજતા નથી. અનેક વાર સાંભળ્યું પણ છે. ભગવાન ઉવાચ, કારણ કે ગીતા જ ભારતવાસીઓનું ધર્મશાસ્ત્ર છે. ગીતાની તો પરમપાર મહિમા છે. સર્વશાસ્ત્રમય શિરોમણી ભગવદ્ ગીતા. શિરોમણી અર્થાત શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, પતિત પાવન સદગતિ દાતા છે જ એક ભગવાન, જે સર્વ આત્માઓના બાપ છે. ભારતવાસી અર્થને સમજતા નથી. બે સમજીથી ફક્ત કહી દે છે બધા ભાઈ ભાઈ છે. હવે તમને બાપે સમજાવ્યું છે, આપણે ભાઈ ભાઈ છીએ, આપણે શાંતિધામમાં રહેવાવાળા છીએ. અહીં પાઠ ભજવતા ભજવતા આપણે બાપને પણ ભૂલી જઈએ છીએ, તો ઘરને પણ ભૂલી જઈએ છીએ. જે બાપ ભારતને આખા વિશ્વનું રાજ્ય આપે છે, એમને બધા ભૂલી જાય છે. આ બધા રહસ્ય બાપ જ સમજાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું, અતિન્દ્રિય સુખનો અનુભવ કરવા માટે સ્મૃતિ રહે કે આજ પુરુષોત્તમ સંગમ યુગ છે, જ્યારે આપણને ભગવાન ભણાવે છે, જેનાથી આપણે રાજાઓના રાજા બનીશું. હમણાં જ આપણને ડ્રામાના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે. બીજું, હવે પાછા ઘરે જવાનું છે, એટલે આ શરીરથી પણ પૂરા બેઘર બનવાનું છે. આને ભૂલી પોતાને અશરીરી આત્મા સમજવાનું છે. આજનું વરદાન, સદા સંતુષ્ટ રહી પોતાની દ્રષ્ટિ, વૃત્તિ, કૃતિ દ્વારા સંતુષ્ટતાની અનુભૂતિ કરાવવા વાળા સંતુષ્ટ મણિ ભવ.
બ્રાહ્મણ કુળમાં વિશેષ આત્માઓ તે છે જે સદા સંતુષ્ટતાની વિશેષતા દ્વારા સ્વયં પણ સંતુષ્ટ રહે છે અને પોતાની દ્રષ્ટિ, વૃત્તિ અને કૃતિ દ્વારા બીજાઓને પણ સંતુષ્ટતાની અનુભૂતિ કરાવે છે. તે જ સંતુષ્ટ મણીઓ છે જે સદા સંકલ્પ, બોલ, સંગઠનના સંબંધ સંપર્કમાં તથા કર્મમાં બાપ દાદા દ્વારા પોતાની ઉપર સંતુષ્ટતાના ગોલ્ડન પુષ્પોની વર્ષાની અનુભૂતિ અનુભવ કરે છે. એવી સંતુષ્ટ મણીઓ જ બાપ દાદાના ગળાનો હાર બને છે, રાજ્ય અધિકારી બને છે અને ભક્તોના સિમરણની માળા બને છે. સ્લોગન છે, નેગેટિવ અને વેસ્ટને સમાપ્ત કરી મહેનત મુક્ત બનો. ઓમ શાંતિ.